આકાશવાણીનું ભુજ કેન્દ્ર આપ સાંભળી રહ્યા છો. પ્રસ્તુત છે કાર્યક્રમ ગુજરાતી સાહિત્ય. સ્વર જયેશ રાવલ અને નિશા મોરે. કાર્યક્રમ પ્રસ્તુતિ નિશા મોરે. આપણે અર્વાચીન ગુજરાતી સાહિત્યના સ્વરૂપો વિશે વાત કરતા હતા. એમાં આજે જે પ્રકારો જોવાના છીએ એમાં પહેલો પ્રકાર છે નવલકથા. નવલકથા એટલે ગદ્યમાં લખવામાં આવેલી કલ્પિત વાર્તા. નવલકથામાં તેની કથાવસ્તુ, તેમાં આવતું જીવન દર્શન, પાત્રાલેખન, વાતાવરણ, સંવાદો, નિરૂપણ વગેરે ઘટકો મહત્ત્વના ભાગ ભજવે છે. ગુજરાતી ભાષાની પહેલી નવલકથા ઈસવીસન અઢારસો છાસઠમાં નંદશંકર તુળજાશંકર મહેતા દ્વારા લખવામાં આવેલી હતી અને જેનું નામ છે કરણ ઘેલો, જેમાં વાઘેલા વંશના અંતિમ રાજા કરણ વાઘેલા અને દિલ્હી સલ્તનતના શાસક અલાઉદ્દીન ખિલજીનું વર્ણન કરવામાં આવ્યું છે. તેમજ ગુજરાતી ભાષાના ઉત્તમ નવલકથાકાર કનૈયાલાલ મુનશીએ સૌપ્રથમ ગુજરાતની અસ્મિતાને નવલકથામાં ઉતારી. ધૂમકેતુએ ભારતના મૌર્યવંશ, ગુપ્તવંશ, ગુજરાતના સોલંકી વંશને ધ્યાનમાં રાખીને ઐતિહાસિક નવલકથાઓ લખી છે. નવલકથાનું મૂળ યુરોપિયન સાહિત્ય છે. નવલકથાને ભાગમાં વિભાજિત કરવામાં આવે છે. પ્રથમ ઐતિહાસિક નવલકથા છે કરણ ગેલો, જે નંદશંકર મહેતાએ લખી છે. પ્રથમ સામાજિક નવલકથા છે સાસુ વહુની લડાઈ, મહિપતરામ નીલકંઠ દ્વારા લખાયેલી છે. પ્રથમ જાનપદી નવલકથા છે સોરઠ તારા વહેતા પાણી, જે ઝવેરચંદ મેઘાણીએ લખેલી છે. પ્રથમ હાસ્ય નવલકથા ભદ્રમ ભદ્ર રમણભાઈ નીલકંઠ દ્વારા લખાયેલી છે. પ્રથમ દલિત નવલકથા આંગળિયાત, જે જોસેફ મેકવાને લખી છે. પ્રથમ રાજકીય નવલકથા હિન્દ અને બ્રિટાનિકા. આગળનો જે પ્રકાર છે એ છે મહાનવલ. નવલકથાનો જ એક ભાગ છે કે જેમાં કોઈ એક ઘટના કે પ્રસંગને વિસ્તૃત રીતે આલેખન કરવામાં આવે છે. ઈસવીસન અઢારસો સત્યાસીમાં ગોવર્ધનરામ ત્રિપાઠીએ સરસ્વતીચંદ્ર ભાગ એક અને ત્યારબાદ તેમણે સરસ્વતીચંદ્ર ભાગ એકથી ચાર આપેલ છે, જે ગુજરાતી ભાષાની પ્રથમ મહાનવલકથા ગણાય છે. આ ઉપરાંત રઘુવીર ચૌધરી દ્વારા લખાયેલ ઉપરવાસ કથાત્રયીનો પણ સમાવેશ થાય છે. પછીનો જે પ્રકાર છે એ છે નવલિકા અથવા તો ટૂંકી વાર્તા.
નવલિકા એટલે કે ઓછા પાત્રો, ઓછા બનાવો, ઓછા શબ્દો દ્વારા જીવન રહસ્યને સમજાવવું, ઘટના, ઔચિત્ય, વસ્તુલાઘવ, વર્ણન, સંવાદ આ બધા જ નવલિકાના અંગો છે. નવલકથા કરતાં નાનો સાહિત્ય પ્રકાર એટલે નવલિકા. નવલિકામાં કોઈ એક વિષય વસ્તુને ધ્યાનમાં રાખી અને તેનું વર્ણન કરવામાં આવે છે. મલયાનિલ દ્વારા રચિત ગોવાલણી એ પ્રથમ ગુજરાતી સાહિત્યની નવલિકા છે. નવલિકા ક્ષેત્રની ઉત્તમ કૃતિ ધૂમકેતુ દ્વારા લખવામાં આવેલી તણખા મંડળ ભાગ એકથી ચાર. ધૂમકેતુએ નવલિકાને તણખો કહ્યું છે. આ ઉપરાંત રામનારાયણ વિશ્વનાથ પાઠકે દ્વિરેફના ઉપનામથી વાર્તા લખેલી છે. પછીનો જે સાહિત્ય પ્રકાર છે એ છે નાટક. નાટક એ સાહિત્યનો સર્વશ્રેષ્ઠ પ્રકાર ગણાય છે. વસ્તુ, પાત્ર, ચરિત્ર ચિત્રણ, સંવાદો, વાતાવરણ અને ઉદ્દેશ એ છ તત્વો એમાં સમાવેશ થાય છે. નાટક દ્રશ્યકલા છે. અભિનય અને રંગમંચ પણ નાટ્ય રચનાના અંગો છે. નાટકમાં અભિનય મહત્ત્વનું અંગ હોવાથી નાટકકારે ચોક્કસ સમય મર્યાદામાં વસ્તુ ગુંફન કરવું પડે છે. નાટક વેશભૂષા અને રંગભૂષા દ્વારા નીપજે છે. પ્રાચીન નાટક એ મૂળ ભારતીય સંસ્કૃત પ્રકાર છે. મધ્યકાલીન ગુજરાતી સાહિત્ય એ નાટક વિનાનો કાળ છે, પરંતુ અર્વાચીન કાળમાં નાટકની શરૂઆત થઈ. નાટક એ પાત્રો દ્વારા ભજવી શકાય તેવો સાહિત્ય પ્રકાર છે. નાટકમાં અભિનય કરનાર પાત્રને નટ કહેવામાં આવે છે. નાટકનું વિષયવસ્તુ કોઈપણ ઘટના આધારિત હોઈ શકે. તે ઐતિહાસિક, સામાજિક, રાજકીય કે જે તે સાંપ્રત ઘટના પર આધારિત હોઈ શકે. નાટકના આધારભૂત તત્વોમાં તેનું વાતાવરણ, પાત્ર, તેમની વચ્ચેના સંવાદો, રંગમંચ ક્ષમતા, કથાવસ્તુ, ભાષાશૈલી આ બધી જ બાબતો મહત્ત્વની છે. એકાંકી, દ્વિઅંકી, ત્રિઅંકી તથા એબ્સર્ડ પ્રકારના જે નાટકો છે એ ગુજરાતી સાહિત્યમાં પ્રયોજાય છે. પ્રથમ હાસ્યરસિક મૌલિક નાટક મિથ્યાભિમાન જે દલપતરામ દ્વારા રચવામાં આવ્યું છે. ઐતિહાસિક દ્રષ્ટિએ જોઈએ તો ગુજરાતી ભાષાનું પ્રથમ નાટક ગુલાબ વર્ષ અઢારસો ને બાસઠમાં પ્રગટ થયું હતું, પણ તેમાં કેટલીક ક્ષતિ હોવાથી દલપતરામનું લક્ષ્મી નાટક એ પ્રથમ નાટક ગણવામાં આવે છે. ગુજરાતી ભાષાનું જે પ્રથમ તખ્તાલાયકી ધરાવતું નાટક છે એ રમણભાઈ નીલકંઠ દ્વારા લખાયેલું રાઈનો પર્વત છે.
પ્રથમ કરુણ નાટક રણછોડરામ દ્વારા લખવામાં આવેલ લલિતા દુઃખદર્શક, જે અઢારસો ને છાસઠમાં લખવામાં આવ્યું હતું. ગુજરાતી ભાષામાં નાટક ક્ષેત્રે ચંદ્રવદન મહેતા અને ચીનુ મોદીનું મહત્ત્વનું યોગદાન રહેલું છે. નાટકને અનુરૂપ રંગમંચની ભૂમિ સાથે સંકળાયેલા ગુજરાતી રંગમંચના પિતા રણછોડરામ ઉદયરામ દવેને ગણવામાં આવે છે. પરંતુ ગુજરાતી રંગમંચ ક્ષેત્રે આગળ પડતું નામ જયશંકર સુંદરીનું ગણી શકાય. નાટકને અંકમાં એટલે કે પેટા પ્રકાર તરીકે દ્રશ્યમાં વિભાજિત કરવામાં આવે છે. એ પછીનો સાહિત્ય પ્રકાર છે એકાંકી. સ્વતંત્ર સાહિત્ય સ્વરૂપ એકાંકી એટલે એક અંકનું નાટક. એકાંકીમાં મુખ્યત્વે જીવનની કોઈ એક ઘટના હોવી જોઈએ અને તેનો વિકાસ કુતૂહલજનક નાટ્યાત્મક શૈલીમાં થવો જોઈએ. ચરમસીમા સુધી પહોંચતા જ એકાંકી સમાપ્ત થઈ જવું જોઈએ. એકાંકી પસંદ કરવામાં આવેલ પ્રસંગ આપણા રોજિંદા જીવનનો હોવો જોઈએ, જેથી તેમાં મનોરંજન અને વાસ્તવિકતા આવી શકે. બે વિરોધી પાત્રો કે વર્ગોના વિરોધી ભાવો વચ્ચેનો સંઘર્ષ એ એકાંકીનો પ્રાણ છે. ગુજરાતી સાહિત્યની સૌથી પહેલી એકાંકી બટુભાઈ ઉમરવાડિયા દ્વારા રચિત લોમહર્ષિણી છે. સંસ્કૃત સાહિત્યમાં પણ એક અંકી નાટ્ય પ્રકાર છે, જેનું સ્વરૂપ ગુજરાતી એકાંકી કરતાં ભિન્ન પ્રકારનું જણાયું છે. આજનો એકાંકી પ્રકાર મોટે ભાગે પશ્ચિમના પ્રભાવથી ઉદ્ભવ પામી અને વિકાસ થયો છે. એકાંકીને વ્યાખ્યાબદ્ધ કરતા શ્રી ઉમાશંકર જોશી કહે છે કે એકાંકી એક એવી કૃતિ છે જે પ્રેક્ષકોને આખીએ એક બેઠક એકી સાથે ગ્રહણ કરવાની હોય છે, જેમાં ઘણું ખરું તો એક દ્રશ્ય હોય છે, જુદા જુદા દ્રશ્યોમાં વહેંચાયેલું પણ હોય છે. ગુજરાતી સાહિત્યમાં આપણે જોઈ રહ્યા છીએ અર્વાચીન ગુજરાતી સાહિત્યના કેટલાક પ્રકારો વિશે. ગુજરાતી સાહિત્યમાં તમને કોઈ પ્રશ્ન હોય, ગુજરાતી સાહિત્ય કે ગુજરાતી વ્યાકરણ કંઈ ના સમજાતું હોય તો અમારા આકાશવાણીના વોટ્સઅપ નંબર ચોરાણું બે ચોસઠ એકવીસ બે ચોપન પર અમને વોઇસ મેસેજ અથવા તો ટેક્સ્ટ મેસેજ મોકલી શકો છો. આપ અમારો આ કાર્યક્રમ આકાશવાણી ભુજની યુટ્યુબ ચેનલ ઉપર પણ સાંભળી શકો છો. આ કાર્યક્રમ આપને કેવો લાગ્યો એ પણ અમને જરૂરથી જણાવશો. આપ સાંભળી રહ્યા હતા આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી ગુજરાતી સાહિત્ય. સ્વર જયેશ રાવલ, કાર્યક્રમ પ્રસ્તુતિ નિશા મોરે.